રાત્રિ બજાર પુનઃ શરૂ કરાયું હારણી બોટ કાંડ બાદ પાલિકા દ્વારા રાત્રિ બજાર ઉપર પણ તવાઈ કરવામાં આવી હતી પાયર સેફટી સફાઈ તેમજ વિવિધ સુવિધાઓના અભાવના કારણે રાત્રિ બજારને પાલિકા દ્વારા નોટિસ પટકારવામાં આવી હતી રાત્રિ બજાર અગિયાર દિવસ બંધ રહેતા વેપારીઓને અનેક પ્રકારની હાલાકી પડી હતી ફાયર સેફ્ટી સ્વચ્છતા તેમજ અનેક સુવિધાઓ સજ્જ થતા રાત્રિ બજાર અગિયાર દિવસ બાદ ધમધમતું થયું છે રાત્રિ બજાર પુનઃ શરૂ થતા વેપારીઓ તેમજ કારીગરોમાં અને ખાસ કરીને ખાણીપીણીના શોખીન નાગરિકોમાં ઉત્સાહ જોવા મળ્યો રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા અમે બધા રાત્રિ ઉજના દરેક વેપારીઓ બહુ જ ખુશ છે જે સાહેબે જે કંઈ અમને ભલે અમને થોડા દિવસ બંધ રહ્યું પણ અમારે રાત્રિભાઈ અમને કેવું હતું કે પૂરતી સુવિધા તો નહોતી જ અને અમારે પોતાને દુકાનદારને જ નુકસાન હતું પણ જે પણ સાહેબે કર્યું કોર્પોરેશનના દરેક એ સાહેબના અમે લાખ લાખ શુકર માનીએ છીએ કે બહુ સારું કર્યું ને અમે બધાને ત્યાં એક એક વસ્તુ આવી ગઈ હવે કોઈ જાતની અમને બીક રહી નહીં બસ કઈ સુવિધાઓ અત્યારે સુવિધા છે બોલો શું કયું છે ફાયર સેફ્ટી છે પછી સાધનો પછી હવે આ જે ચોખ્ખાઈ છે અમારે ખુરશી ટેબલ ખાસ છે હવે અમે પોતપોતાની જગ્યાએ ખુરશી ટેબલને અમે હવે હવે એવું કહેવું છે એમ લોકોએ કોઈ માનતું નથી એટલે આ ફેરે અમે એવો નિશ્ચય કર્યો છે કે જે ખુરશી ટેબલ વધારે મૂકે અને આવવા જવાની જગ્યા રોકે અને એને અમે કહીએ કે ભાઈ આ ખસાવો એ ના ખસાવે એની જ દુકાનને હવે સીલ વાગશે આ આખા રાત્રિ બજારને સીલ ના વાગવું જોઈએ કરે એક અને ભોગવવું આખા રાત્રિ બજારને પડે છે હવે નિયમ હા નિયમનું પાલન કરવાનું અને નહીં કરે એની સીલ મારવાની ગ્રાહકોને તો એમ જ કહે છે કે સાહેબ બધા આવી જ અમારી દુકાનો ખુલી ગઈ છે અમે બહુ જ ખુશ છે કેમ કે અમારે વધારે અમારા કરતી તો અમારા જે કારીગરો ખરા ને અમને સાહીઠ દુકાન બંધ થઈ રાત્રિ આજવા રાત્રિ બજારની ઓગણત્રીસ અને એકત્રીસ સહીને એટલે સાહીઠ દુકાન થઈ અમારા રાત્રિ બજારની હવે એ છોકરાઓ અમારે તકલીફમાં પડી ગયેલા હતા અમે તો જો કે ખાઈને હોઈ જઈએ પણ જે બહારના છોકરા આવે છે યુપીટી આવે છે રાજસ્થાનથી આવેલા છે એ છોકરાઓના માટે અમે લોકો બહુ દુઃખી હતા બહુ ખુશ બરા છોકરા જ વધારે ખુશીયા અમે માલિક કરતી અમારા છોકરાઓ બહુ ખુશ થઈ ગયા છે લલિતાબેન રાણા પાલિકાએ જે નોટિસ આપી હતી જે જે અમારા પાલન નહોતા કરતા અમુક અમુક જે કાયદા એમના હતા આ રીતે ટેબલ ખુરશીઓ છે બહાર જે ચાના આપણે સ્ટોલ દુકાનની પાછળ લગાવી દીધા એના લીધે કર્યું અને સાફ સફાઈ જે ફાયરનું છે એ સર્ટિફિકેટો બધા ફાયરના બાટલાઓ લગાવવાના એ કરવાનું નવેસરથી આખું બજાર કમ્પ્લીટ તમે સાફ કરીને વ્યવસ્થિત ચોખ્ખાઈ રાખો અમે બધું કર્યું સાહેબો આવીને જોયા સાહેબોને યોગ્ય લાગ્યું સારું છે અને વ્યવસ્થિત તમે રહેશો તો સારી વાત છે અને સાહેબોની બહુ મહેરબાની કે અમારે માટે દસ બાર દિવસ બંધ રહ્યો એમાં અમારો સ્ટાફ બહુ તકલીફમાં આવ્યો અમે તો ચાલો ભાઈ ચાલ્યા કરે પણ જે સ્ટાફ રોજ ખાવા રહ્યા એ લોકો માટે થોડી તકલીફ થઈ ગઈ પણ હવે જે થયું સારા માટે થયું પબ્લિકના સારા માટે જ થયું છે દુકાનદારોના સારા માટે આગળ ચાલીને કોઈ ઘટના આવી ના ઘટે એ હિસાબે આ કોર્પોરેશને જે પગલાં લીધા આવકાર ધારક છે કોર્પોરેશનના પગલાં એ સાહેબોનો બહુ આભાર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન મેયર સાહેબનો બહુ આભાર આ લોકો અમારે ઊભા રહીને જે અમારાથી કામ કરાયું વ્યવસ્થિત કે વ્યવસ્થિત તમે રહો અને વ્યવસ્થિત ધંધો કરો બહુ સારું ટેબલ કુર્સીઓનું છે ફાયર ફાયરનું છે બાટલા વ્યવસ્થિત રાખવાના માણસોને બરાબર વ્યવસ્થિત રાખવાના કેમ્પ બેપ પહેરીને હાથમાં મોજા આવવા જોઈએ સો ટકા સો ટકા થાય ઘણા દિવસ પછી રાત્રિ બજાર શરૂ થઈ છે આજે કેવી ઘરાક બાર ઘરાક તો આવે ને રાત્રિ બજારમાં ગ્રાહક આવવાના રાત્રિ બજારમાં વ્યવસ્થિત પણ થોડું હતું જેમાં સાહેબોની નજર ગઈ આ એક દુર્ઘટના બની એ પછી જે તંત્ર જાગ્યું અને સારી વાત છે તંત્રને સુજાગદ રહેવું જોઈએ ને આ બહુ સારું કર્યું છે ભલે અમારે બાર દિવસ તંત્ર બંધ રખાયું એનો અમારે અફસોસ નથી પણ આટલી સાફ સફાઈ આટલી ક્લીન ક્લીનશીટ થઈ ગઈ આખું જે અમારાથી ઓછું હતું જે બી હતું એમાં અમારા સુધારા આવી ગયા દસ દિવસ ઘેર બેઠા એટલે શાનબી ઠેકાણી આવી ગઈ બધાની કે ના આપણે વ્યવસ્થિત રહેવું જોઈએ આપનું દીપુ મોતિયાની સાહેબ અમે બહુ ખુશ છીએ રાત્રિ બજાર ખુલ્યું છે અમે બહુ ખુશ છીએ અને હવે અમે બધા નિયમોનું પાલન કરીશું અને જે સાહેબો લોકોએ અમને ત્રીસ ફૂટની આગળ દુકાનની આગળ ત્રીસ ફૂટનું અમને ખુરશી ટેબલ મૂકવા માટે જે જગ્યા આપી હતી કોર્નરની દુકાનને ત્રીસ ત્રીસ ગુણ્યા પંદર અને વચ્ચેની દુકાનોને ત્રીસ ફૂટ આપી હતી એનું અમે પૂરું પાલન કરીશું અને એ હિસાબથી જો અમે લગાડીશું ને તો જગ્યા બહુ જ વધે છે બજારમાં બહુ જ થોડી જગ્યા છે અને એનો એ નિયમ અમે બહુ પાલન કરીશું હવે સુનિલભાઈ